નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
રાજકોટની ગેમ ઝોનની ગોઝારી ઘટનામાં નવ બાળકો સહિત ચોવીસ લોકો જીવતે જીવત ભડથું થઈ ગયા હતા. લગભગ દાયકા પહેલાની દમણની પુલ દુર્ઘટનામાં ઓગણત્રીસના મૃત્યુ, સુરતની તક્ષશિલામાં લાગેલી આગમાં બાવીસ બાળકો ભડથું, કાંકરિયા એમ્યુઝમેન્ટ પાર્કમાં ચકડોળ તૂટતા બેના મૃત્યુ, મોરબી પુલ દુર્ઘટનામાં એકસો પાંત્રીસના મૃત્યુ, બનાસકાંઠા બાળકોની હોસ્પિટલમાં આગ, વડોદરા હરની બોટ દુર્ઘટનામાં નિર્દોષ બાળકોનું મૃત્યુ નીપજ્યું હતું. તેમ છતાં અસંવેદનશીલ તંત્ર દ્વારા આ બધા બનાવોની બોધપાઠ લીધો નથી અને યોગ્ય પગલાં કાર્યવાહી થતી નથી. પરિણામે આવી દુર્ઘટનાઓનું પુનરાવર્તન થતું રહે છે અને નિર્દોષો પોતાના જીવ ગુમાવતા હોય છે. હરની હોડી દુર્ઘટનાના મૃતકોના પરિવારજનો ન્યાય માટે રાહ જોઈ રહ્યા છે, તેવામાં રાજકોટની અંદર આગની દુર્ઘટનામાં બાળકો અને મોટાઓનું મૃત્યુ નીપજ્યું હોવાના સમાચાર હરની હોડી દુર્ઘટનામાં મૃત્યુ પામેલ બાળકોના પરિવારજનોને થતાં તેઓ ખૂબ જ વ્યથિત થયા હતા. કેટલાક વાલીઓએ આ દુઃખદ બનાવને લઈ અશ્રુભીની આંખે રાત પસાર કરી હતી. વાલીઓએ કહ્યું હતું કે અમને તો અમારા સંતાનોના મૃતદેહો જોવા તો મળ્યા હતા, પણ રાજકોટવાળાઓનું શું? બોટકાંડમાં ભોગ બનનારા વિશ્વ નિઝામના પરિવાર અને રોશની શિંદેના પરિવાર દ્વારા પોતાની વ્યથા મીડિયા સમક્ષ જણાવી હતી. મીડિયા સાથે વાતચીત દરમિયાન પરિવારોએ ભીની આંખે ન્યાયની અપેક્ષા રાખી હતી.
તમે ત્યાં જોવા જાય તો તમે ચડ્ડા પર ફરે, તમને સેફ્ટી તમને સેફ્ટી આપે છે.
બરાબર, એ આ આ બાજુ જોજો પ્લીઝ. હા, ચલો.
આપનું નામ શું છે?
પર પંકજ રામદાસ શિંદે, રોશની પંકજ.
પંકજભાઈ, રાજકોટની ઘટના બની કાલથી, ત્યારથી તમે પણ રડો છો, તમને પણ તમારી બાળકી
લાગે જેનું જ્યારે ખબર પડે ભાઈ. અમને જે ચાર વર્ષ થયા તો અમને કેવું લાગતું છે? રાજકોટમાં તો હવે બનાવ બન્યો છે. ચાર વર્ષ થાય તે ચાર વર્ષ થઈ ગયા, તમને કેવું થશે હશે?
ચાર મહિના
જે રાજકોટમાં આટલો મોટો બનાવ થયો, તમને મમ્મી પપ્પાને કેવું થતું હશે? કેવું થશે એક દિવસ લોકોને? તમને ચાર મહિના અમને દિવસ કાઢવામાં મન જાય છે. ખા તો અમે અમારી છોકરી અમને યાદ આવે કે છોકરી કઈ છે. સત્તા પૈસા છે ના તો સત્તાબાજી.
છોકરીની છોકરીની યાદમાં તમે બીમાર પડી ગયા,
મેં પોતે દવાખાના છું ભાઈ, એડમિશન બીએમ પરિવાર મેં આવડે જ દવાખાના મેં આ પૈસા એક્સ્ટ્રા કરીને આવ્યો છું. મેં મારી વાઈફ તો ઘરે ખાતી, બે વાઈફે તમે ખાધા નહીં ઘરે, એટલે કીધું મારા ઘરે ઝૂંપડામાં આવો કે મારું ઝૂંપડું જો કેવું છે.
ખાવાનું છોડી દીધું,
છોડી દીધું મારા વાઈફે, બે મહિના નહીં ખાધું. આવડે તો ખાલી ઘરે આવો. એના માટે એક મહિના મહારાષ્ટ્ર જઈને મેં રહી આવ્યો તઈ એના માનસિક ત્રાસ થઈ ગયો. મેં કલ્પેશ જો દરરોજની વાત કરું છું, ફોન પર કોન્ટેક્ટ મારો છે.
અચ્છા, આપ એવું માનો છો ગરીબ હોવું એ જોખમ છે આ દેશમાં? દુઃખની વાત શું છે?
છે ગરીબનું કંઈ ગરીબનું કંઈ નહીં હાલે ભાઈ. અત્યારે અમને પોતે ભાજપા કેટલા બધા પંદર પંદર વોર્ડની સીટ હતી, એના એના ટ્રક એના તઈની સ્કૂલ ચાલતી સાંસદથી. અમને કીધું તમને ફૂલ સપોર્ટ અમે આપીએ, અંદર અંદર દેશું. અને ભાજપવાળા અમારા ઘરે નહીં જોવા આવ્યા તમે.
હજી નથી આવ્યા કોઈ.
હે સ્કૂલ સ્કૂલ તમારા ટ્રસ્ટમાં તઈ ચાલતી ને.
હવે શું તમારા ન્યાય માટે હવે તમે
ન્યાય શું મળો? ન્યાય નહીં મળ્યો વળી, ન્યાય નહીં મળે. અમને કહું છું, અમારા હાથ જ કપાઈ ગયા. ન્યાય આપીને શું કરશે આ લોકો? હા, ખાલી ખાલી આ લોકો સોળ ત્રીસ તારીખ આવશે, સત્તા કોને આવશે? બસ એ ખુરશી જ જોઈએ લોકોને.
આરોપી છૂટી રહ્યા છે.
છૂટી ગયા ને, છૂટી ગયા, ખાલી ત્રણ બાકી છે.
અચ્છા, રાજકોટની ઘટના પછી દીકરી કેટલી યાદ આવે છે?
આવે ને યાદ, જેનું જેનું યાદ આવે ને. અરે ભાઈનો છોકરો કે ભાઈને કોઈ યાદ હતા, એમને મારી દીકરી ગઈ છે. ભાઈને તો છોકરો વાલો વધારે હોય, દીકરી જ્યારે આપણા ઘરમાં છે, આપણે ઘરમાં છે, આ વિદ્યા કંઈ કરે ને તો બાપાનો રીગર જેવું થઈ જાય. બાપ કે છોકરીને બહાર કાઢે છે. આપણો છોકરો વહુ ગલ આપણે ઘરમાં આવે છે. બાપા જ્યારે દીકરીને હાથ પકડીને કાઢે ને તો લાગે કે આપણે ઘરની લક્ષ્મી જાય છે.
રાજકોટ.
આ ઘટના હું એ ગઈકાલે રાત્રે સાડા આઠે જ જોઈ છે, સાડા આઠ નવ પછી. ત્યાં પછી ત્યાર પછી હું કન્ટિન્યુ, એટલું દુઃખ થયું છે મને, હું બહુ જ રડી છું.
હા.
આજે સાડા આઠથી લઈને હું સાડા અગિયાર સુધી કન્ટિન્યુ એ જ ન્યૂઝ જોઈને રડ્યા જ કરી છું.
ઓકે.
આજે મને મારું બાળક એટલું યાદ આવ્યું, જો કે રોજ જ યાદ આવે છે, સવાર ઉઠતાની સાથે ઊંઘતા સુધી રોજ જ યાદ આવે જ છે, પણ ગઈકાલ રાત્રે મને એકદમ ફીલ થયું એવું કે મારું જેવી રીતે આ ડૂબ્યું છે તો આ માને એવી રીતે એનું બાળક સળગ્યું છે કે આ રીતના એને ફેસ પણ એનું બાળકનું એ દેખાય.
તમા.